અંકલેશ્વર-હાંસોટ રોડ પર કડકીયા કોલેજ નજીક કારનું ટાયર ફાટતા બેકાબુ બનેલ કાર રિક્ષા અને બુલેટ સાથે અથડાતા ત્રણ જેટલા લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. અંકલેશ્વર હાંસોટ માર્ગ પર કારનું ટાયર ફાટતા ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર રોડ ચકચકાટ બની ગયા હોવાથી વાહનો પૂર ઝડપે દોડતા હોય છે, ત્યારે પૂરપાટ પસાર થતા વાહનોને પગલે અકસ્માતની ઘટનાઓ પણ છાસવારે સામે આવતી હોય છે. ત્યારે આજરોજ બપોરના અરસામાં એક કાર ચાલક પૂરપાટ ઝડપે પોતાની કાર લઈ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન Ankleshwar ની કડકિયા કોલેજ નજીક કારનું ટાયર ફાટતા કાર બેકાબુ બનતા રિક્ષા અને બાઇકને અડફેટમાં લેતા ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર બે યુવાનો સહિત રિક્ષા ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાઓને પગલે તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાને પગલે રોડ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જો કે આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો. ત્રણેય વાહનોને માર્ગની બાજુમાં ખસેડી ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો અને ગુનો નોંધવાની તજવીજ આરંભી છે. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી આ અંગે પોલીસ ફરિયાદ અંગે હાલ કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી.